સર્વાઇકલ કેન્સરના કેસીસ છે તે ઇન્ડિયામાં સૌથી વધુ આવે છે. સર્વાઇકલ કેન્સર શું છે?
સર્વાઇકલ કેન્સર એટલે કે સર્વિક્સનું કેન્સર અને સર્વિક્સ એટલે ગર્ભાશયનું મુખ.
કેન્સર છે તે શા કારણે થાય છે?
જેની રોગ પ્રતિકારક શક્તિ છે એ ઓછી હોય એવામાં આ એચપીવી વાયરસનું ઇન્ફેક્શન થતું હોય છે.
કઈ એજ પછી રેગ્યુલર ચેકઅપમાં વુમેને લેવું જોઈએ?
દર ફિમેલને 35 યર પછી.
તો એની ટ્રીટમેન્ટ શક્ય છે? નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આ મહિનો ચાલી રહ્યો છે નવેમ્બરનો. નવેમ્બરનો મહિનો એટલે ઇન્ડિયામાં આપણે કહેવાય ને કે સર્વાઇકલ કેન્સર ના નામથી આખે સેલિબ્રેટ કરતા હોય છે. તો સર્વાઇકલ કેન્સર શું છે, તે કેવી રીતે થાય છે, કોને થાય છે, કેવી રીતે અટકાવી શકાય, તેના નિદાન કેવી રીતે થઈ શકે, આ બધી જ વસ્તુઓ આજે આપણે મોરબીના ડૉક્ટરો પાસેથી જાણવાના છીએ. તો મોરબી અપડેટમાં આજે આપણી સાથે છે Doctor Swati Patel ma'am, Doctor Vishwa Kotecha ma'am, Doctor Miral Adroja ma'am અને ડૉક્ટર ડિમ્પલ વિરમગામા મેમ. આ બધા જ મોરબીના ગાયનેકોલોજિસ્ટ છે અને બધા પાસે આજે સર્વાઇકલ કેન્સર શું છે, કેવી રીતે થઈ શકે છે, તેની આખી ઇન્ફોર્મેશન આપણે લેવાની છે. તો સૌથી પહેલાં તો આ બધા જ ડૉક્ટરોનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આખા એશિયામાં સર્વાઇકલ કેન્સરના કેસીસ છે તે ઇન્ડિયામાં સૌથી વધુ આવે છે અને સર્વાઇકલ કેન્સરથી થતા મૃત્યુમાં ઇન્ડિયા છે તે પહેલા નંબરે આવે છે. તો આ કેન્સર સૌથી પહેલાં તો મેડમ શું છે, સર્વાઇકલ કેન્સર શું છે અને તેનું મહત્ત્વ આટલું બધું શા માટે છે એ જણાવશો?
સૌપ્રથમ તો આપણે એ જાણીએ કે સર્વાઇકલ કેન્સર શું છે. સર્વાઇકલ કેન્સર એટલે કે સર્વિક્સનું કેન્સર અને સર્વિક્સ એટલે ગર્ભાશયનું મુખ, બરાબર છે. હવે ગર્ભાશયના મુખના કોષોનો જ્યારે અનિયંત્રિતપણે વિકાસ થવા માંડે ત્યારે સર્વાઇકલ કેન્સરમાં પરિણમે છે. હવે ગર્ભાશયના મુખનું કેન્સરનું આટલું બધું મહત્ત્વ કેમ છે? ગર્ભાશયના મુખનું કેન્સર જે મહિલાઓમાં થઈ રહ્યું છે એમાં ભારત સૌથી બીજા નંબરે આવે છે, જેમાં દર વર્ષે આપણને 1,25,000 નવા કેસો સર્વાઇકલ કેન્સરના ડાયગ્નોઝ થઈ રહ્યા છે અને દર વર્ષે 77,000 જેટલા મૃત્યુ સર્વાઇકલ કેન્સરના કારણે મહિલાઓના થઈ રહ્યા છે અને દર 7 મિનિટે એક મહિલા સર્વાઇકલ કેન્સરના કારણે મૃત્યુ પામી રહી છે. હવે તેમ છતાંય આપણને આનું મહત્ત્વ એટલા માટે છે કારણ કે સર્વાઇકલ કેન્સર જેના ઇન્ફેક્શનના લીધે થાય છે, એ ઇન્ફેક્શન થયા પછી આપણી પાસે 15થી 20 વર્ષ જેટલો સમયગાળો હોય છે કે આપણે એનું નિદાન વહેલી તકે કરી શકીએ અને એનો સારવાર કરી શકીએ.
ખૂબ જ સરસ વાત કરી મેમે કે દર 7 મિનિટે એક મહિલાનું મૃત્યુ સર્વાઇકલ કેન્સરથી થાય છે. તો મેમ, આ કેન્સર છે તે શા કારણે થાય છે અને આ કેન્સર કોને થઈ શકે છે?
સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખનું કેન્સર છે એ 90% હ્યુમન પેપિલોમા વાયરસ એટલે કે એચપીવી વાયરસના કારણે થાય છે. હવે જાતીય સમાગમ દરમિયાન સ્ત્રી અને પુરુષ બંનેને એચપીવી વાયરસનું ઇન્ફેક્શન લાગે છે, પણ આપણા શરીરમાં રોગપ્રતિકારક શક્તિ હોય છે જેના કારણે આ એચપીવી વાયરસનો નિકાલ થઈ જતો હોય છે. પણ વારંવાર આ એચપીવી વાયરસનું ઇન્ફેક્શન થવું, વારંવાર સફેદ પાણી પડવું અથવા તો જેની રોગપ્રતિકારક શક્તિ છે એ ઓછી હોય એવામાં આ એચપીવી વાયરસનું ઇન્ફેક્શન થતું હોય છે, જેના કારણે ઇન્ફેક્શન થવાને કારણે ગર્ભાશયના મુખના જે કોષો હોય છે એમાં અનિયંત્રિત રીતે વિકાસ થવા માંડે છે અને લાંબા સમય પછી એ કેન્સરમાં ફેરવાય છે. અને આ સર્વાઇકલ કેન્સર જે ગર્ભાશયના મુખનું કેન્સર છે એ કોને મોસ્ટલી શક્યતા વધુ હોય છે? તો સ્ત્રીઓ કે જેની ઉંમર 40થી વધુ હોય છે, પછી લો સોશિયો ઇકોનોમિકલ ક્લાસ હોય છે, જે હાઇજીન મેન્ટેન નથી કરતા, એનામાં થવાની શક્યતા વધુ હોય છે. નાની ઉંમરે લગ્ન થાય છે, નાની ઉંમરે જાતીય સમાગમ કરતા હોય છે, પછી લો ઇમ્યુનિટી એટલે કે જેમાં એચઆઈવી જેવા ઇન્ફેક્શન થતા હોય છે, ફેમિલીમાં હિસ્ટ્રી હોય છે, મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર હોય છે, આવા બધા પેશન્ટોમાં આ સર્વાઇકલ કેન્સર થવાના ચાન્સ સૌથી વધારે હોય છે.
માની લો કે મેમ, કોઈને સર્વાઇકલ કેન્સર છે તો એના લક્ષણો કેવા હશે કે જેને શરૂઆતથી જ ખબર પડી જાય કે ચાલો, આપણે કોઈ ટેસ્ટ કરાવવાની જરૂર છે કે આપણે કોઈ ટ્રીટમેન્ટની જરૂર છે, તો તેના લક્ષણો શું હોઈ શકે?
હવે સર્વાઇકલ કેન્સર હોય તો એ ખબર કઈ રીતે પડે? તો એમાં પોસ્ટ કોઇટલ બ્લીડિંગ એટલે કે જાતીય સમાગમ પછી બ્લીડિંગ થાય કે પેડુમાં દુખાવો થાય, પછી વારંવાર સફેદ પાણી વધુ પડતું હોય જે દુર્ગંધ મારતું હોય અથવા એમાં બી બ્લડ મિક્સ થતું હોય, એવામાં આ થવાના લક્ષણ શક્યતા સૌથી વધુ હોય છે. માસિકમાં અનિયમિતતા થવી એટલે કે માસિક પૂરું થયા પછી બી વચ્ચે વચ્ચે જો માસિક આવે, વધારે માસિક આવતું હોય તો આવા બધામાં સર્વાઇકલ કેન્સર થવાની શક્યતા સૌથી વધુ હોય. જો આવા કોઈ બી લક્ષણો દેખાય તો તરત જ ગાયનેકોલોજિસ્ટ પાસે જવું જોઈએ અને નિદાન કરવું જોઈએ. એવું જરૂરી નથી કે આવા લક્ષણો હોય તો બધાને સર્વાઇકલ કેન્સર હશે જ, પણ આવું લાગે, આવા કોઈ બી લક્ષણો હોય તો તરત આપણે નિદાન માટે, વહેલી તકે નિદાન થઈ શકે એના માટે ગાયનેકોલોજિસ્ટ પાસે આપણે જવું જરૂરી છે.
ડિમ્પલ મેમે આપણને લક્ષણો કીધા કે સર્વાઇકલ કેન્સરના લક્ષણો કેવા કેવા હોય છે. તો માની લો કે કોઈને આવા લક્ષણો જોવા મળે છે મેમ, તો એના માટે કયા ટેસ્ટ હોય કે કેવી રીતે તેને ખબર પડશે કે તેને સર્વાઇકલ કેન્સર છે કે નથી એ?
સર્વાઇકલ કેન્સર એડવાન્સ સ્ટેજમાં હોય, સ્ટેજ 3-4, તો એ અલ્ટ્રાસાઉન્ડ યા સીટી સ્કેન, એમઆરઆઈમાં આવી જાય. પણ અર્લી સ્ટેજનો કેન્સર જે હોય એ પેપ સ્મિયર કરીને છે ટેસ્ટ, એમાંથી ખબર પડે. અને પેપ સ્મિયર એક સિમ્પલ ટેસ્ટ છે, એમાં કોઈ જાતનો કશું પેન થતું નથી. ગર્ભાશયના મુખમાંથી જે પાણી નીકળે છે એને એક સ્પેચ્યુલામાંથી સિમ્પલી અમે કલેક્ટ કરી લેબોરેટરીમાં મોકલાવી, બિલકુલ પેઇનફુલ નથી અને લેબોરેટરીમાંથી રિપોર્ટમાંથી કન્ફર્મ થઈ જાય. પણ ઘણીવાર એમાંથી અગર ડાઉટ લાગે અને ક્લિનિકલી ડૉક્ટરને લાગે કે ના, થવાની શક્યતા છે, તો એની કન્ફર્મેટિવ ટેસ્ટ આવે છે કોલ્પોસ્કોપી ગાઈડેડ બાયોપ્સી. એટલે એમાં આખા ગર્ભાશયના મુખના કઈ વાળી પાર્ટમાં ડાઉટ છે, કોલ્પોસ્કોપીમાં એવી રીતે કરી ત્યાંથી અમે બાયોપ્સી લઈ અને બાયોપ્સીને પછી લેબમાં મૂકી તો કેન્સર કેવી રીતે છે એ કન્ફર્મ થઈ જાય, કયા સ્ટેજમાં છે, કેટલું એડવાન્સ છે એ ખબર પડી જાય.
એક વસ્તુ કહેવા હું માગું છું, યુઝ્યુઅલી કોઈ બી ફિમેલને આપણે ટેસ્ટ માટે બોલી તો સીધું એમને લાગે કે ના, મારું રૂટીન હેલ્થ ચેકઅપ મેં રિસેન્ટલી કર્યું છે. બ્લડ કેન્સર, બ્લડના રિપોર્ટ કરી, યુરિનના રિપોર્ટ કરી, તો એમાંથી આપણે ગર્ભાશયના મુખના કેન્સર નિદાન નથી થતું. એના માટે પેપ ટેસ્ટ કરવું જ પડે અને એ સામેથી વોલેન્ટિયર થવું જ જોઈએ.
તો મેમ, આ તમે વાત તો કરી કે પેપ્સમિયર ટેસ્ટથી આ ડાયગ્નોઝ થઈ શકે છે, પરંતુ કઈ એજ પછી રેગ્યુલર ચેકઅપમાં વુમેને લેવું જોઈએ કે ચલો આપણે દર આટલા ટાઈમે આ ટેસ્ટ તો કરાવવાનો જ છે, એ કઈ એજ પછી?
રૂટીનલી હાઈ રિસ્ક પેશન્ટ હોય, હાઈ રિસ્ક મતલબ કોઈ બી સ્ત્રીઓના ઘરમાં મમ્મીને, માસીને કોઈને ગર્ભાશય કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સરના હિસ્ટ્રી હોય તો એને થોડીક વધારે ચેતન રહેવાનું. 21 યર્સ પછી પેપ્સમિયર ટેસ્ટ કરી શકીએ છીએ. બાકી રૂટીનલી દર ફિમેલને 35 યર પછી mammography and Pap test, બે રૂટીન જે કેન્સર છે એનો રિપોર્ટ કરવો જોઈએ. રિપોર્ટ નેગેટિવ આવ્યું તો 3 વર્ષ પછી રિપીટ કરી, ડાઉટફુલ રિપોર્ટ હોય તો 6 મહિના પછી રિપોર્ટ કરવું જોઈએ અને એકદમ રિપોર્ટ, ત્રણેય રિપોર્ટ નેગેટિવ હોય તો 5 વર્ષમાં એકવાર રિપીટ થવું જોઈએ. પેપ ટેસ્ટ બહુ ઇઝી ટેસ્ટ છે.
સર્વાઇકલ કેન્સર માટેના ટેસ્ટની આપણે વાત કરી કે કોઈને સર્વાઇકલ કેન્સર છે તો તેના માટેના આ આ ટેસ્ટ હોય છે. તો માની લો કે કોઈને ટેસ્ટ પોઝિટિવ આવ્યો તો એની ટ્રીટમેન્ટ શક્ય છે અને તે કઈ રીતે થઈ શકે છે?
જો સર્વાઇકલ કેન્સરનું નિદાન થયું હોય અને જો કેન્સર પહેલાં સ્ટેજમાં હોય તો તેની એક સર્જરી હોય છે. એ સર્જરીથી પહેલાં સ્ટેજના કેન્સરની સંપૂર્ણ સારવાર શક્ય છે. અને જો કેન્સર બીજા અથવા ત્રીજા સ્ટેજમાં હોય તો તેમાં સર્જરી અને તેની સાથે સાથે કિમોથેરાપી, રેડિયોથેરાપીની સારવાર લેવાની હોય છે. અને જો કેન્સરની પહેલાંના સ્ટેજમાં, એટલે કે પ્રી કેન્સર સ્ટેજમાં જો પેપ્સમિયર દ્વારા નિદાન થયેલું હોય તો તેમાં સર્જરીની પણ જરૂર નથી પડતી અને બહુ જ સામાન્ય સારવારથી તેનું ટ્રીટમેન્ટ શક્ય છે. પણ prevention is always better than cure. Cervical cancer થાય જ નહીં એવું પણ આપણે કરી શકીએ. જેમ મેડમે વાત કરી કે સર્વાઇકલ કેન્સર એ એચપીવી નામના વાયરસના ઇન્ફેક્શનથી થાય છે અને એ વાયરસના સામે વેક્સિન એટલે કે રસી પણ ઉપલબ્ધ છે. એ જો સમયસર બધાને એ રસી આપવામાં આવે તો કેન્સરને થતું જ અટકાવી શકાય છે.
જ્યારે આપણી પાસે રસી ઉપલબ્ધ છે મેમ, તો કઈ ઉંમરના સ્ત્રીઓએ રસી લેવી જોઈએ અને ક્યારે ક્યારે લેવાની હોય, આના ડોઝ કેટલા હોય છે તે વિશેની માહિતી અમને આપશો?
સર્વાઇકલ કેન્સરની વેક્સિન 9 વર્ષથી લઈને 45 વર્ષ સુધીની સ્ત્રીઓને લેવી જોઈએ. પણ જનરલી લગ્ન પહેલાં, એટલે કે કોઈપણ જાતનું જાતીય સમાગમ થાય એ પહેલાં આ રસી લેવામાં આવે તો એ સંપૂર્ણપણે ઇફેક્ટિવ છે. પણ લગ્ન પછી પણ, એટલે કે 45 વર્ષની ઉંમર સુધીમાં ગમે ત્યારે આ રસી લઈ શકાય છે અને તે ઇફેક્ટિવ છે. આ રસીમાં જો 15 વર્ષથી નાની ઉંમરમાં લેવામાં આવે તો તેના બે ડોઝ હોય છે અને 15 વર્ષથી વધારે ઉંમરની સ્ત્રીઓને જો લેવામાં આવે તો એના ત્રણ ડોઝ હોય છે. પ્રથમ ડોઝ આપ્યા બાદ બીજો ડોઝ 2 મહિના પછી લેવાનો હોય છે અને ત્રીજો ડોઝ તેના 6 મહિના પછી લેવાનો હોય છે. તાજેતરમાં ઇન્ડિયન કંપની દ્વારા પણ આ વેક્સિન બનાવવામાં આવી છે સર્વાવેક નામથી, અને તેનું કોસ્ટ પણ ઘણું ઘટી ગયું છે. અને હમણાં વચગાળાના બજેટમાં આપણા નાણામંત્રી નિર્મલા સીતારમનજીએ પણ કેન્સર વેક્સિનની રસી નો ઉલ્લેખ કર્યો છે, એટલે એવું પણ બની શકે કે નજીકના ભવિષ્યમાં ગવર્મેન્ટમાં પણ આ રસી ઉપલબ્ધ થઈ જાય.
સર્વાઇકલ કેન્સરને અટકાવવા માટેની વેક્સિન ઉપલબ્ધ છે અને છતાં પણ પબ્લિક નથી લેતું, એની પાછળની ઘણી બધી ગેરમાન્યતાઓ પબ્લિકમાં જોવા મળે છે. તેમાં સૌથી પહેલાં તો ગેરમાન્યતા એ છે મેમ કે આ વેક્સિન લીધા પછી માણસને એનું ઇન્ફેક્શન થાય છે, તો તેના વિશેની થોડી માહિતી આપશો? અને વેક્સિન લીધા પછી શું પેપ્સમિયર ટેસ્ટ કરવાની જરૂર નથી તેવી પણ એક માન્યતા છે, તો આ બે માન્યતાઓ વિશે અમને થોડું એવું કહેશો?
સર્વાઇકલ કેન્સર વેક્સિનમાં ઇનએક્ટિવેટેડ વાયરસ હોય છે, આથી એ માન્યતા બિલકુલ ખોટી છે કે વેક્સિન લીધા પછી એચપીવી ઇન્ફેક્શન થઈ શકે. અને બીજી વાત તમે કરી કે વેક્સિન લીધા પછી પેપ્સમિયર ટેસ્ટ કરાવવાની જરૂર નથી, તો ના, એ વાત પણ ખોટી છે. વેક્સિન સર્વાઇકલ કેન્સર જે છે એના 88 to 90% cases HPV ઇન્ફેક્શનના લીધે થાય છે. આથી વેક્સિન લીધેલી હોય તો તમે સુરક્ષિત છો, તેમ છતાં પણ પેપ્સમિયર ટેસ્ટ રેગ્યુલર કરાવવો જોઈએ.
બધા જ મેમે ખૂબ જ સરસ મજાની ઇન્ફોર્મેશન આપી કે સર્વાઇકલ કેન્સર શું છે, તેને કેવી રીતે અટકાવી શકાય, તેનું નિદાન કેવી રીતે થાય અને તેની ટ્રીટમેન્ટ શું છે. તો I hope કે તમને બધા લોકોને પણ ખબર પડી જ ગઈ હશે અને તમારા બધા લોકો પણ એકદમ સચેત થઈ ગયા હશો આ વિશે. તો સૌથી છેલ્લે મેસેજ મારે મેમ તમને કહેવું છે કે તમે મોરબીની મહિલાઓને આજના દિવસે શું મેસેજ આપવા માંગો છો?
મારે મોરબીના મહિલાઓ જેટલા આજે આ વિડીયો જોયા છે બધાને એટલી રિક્વેસ્ટ કરું છે કે બધા જઈને પ્લીઝ પેપ સ્મિયર ટેસ્ટ કરાવી લો. સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડિપાર્ટમેન્ટમાં બી થાય છે અને કોઈ બી ગાયનેકોલોજીસ્ટ પાસે જઈને પેપ ટેસ્ટ ના આવડે તો ગર્ભાશયના મુખના કેન્સરનો નિદાન મારે કરવું છે એવી રીતે કરાવજો અને બિલકુલ કોસ્ટલી નથી, સિમ્પલ વસ્તુ છે. અને બીજી એક રિક્વેસ્ટ મારે દર ગાયનેકોલોજીસ્ટને કરવાનું છે. આજકાલ એટલું બધું એડવાન્સ થઈ ગયું છે, we have sonography ને એ બધું મશીનરી એટલું બધું આવી ગયું છે. મેલ ઓર ફિમેલ ગાયનેકોલોજીસ્ટ દર ટાઈમ પર સ્પેક્યુલમ એક્ઝામિનેશન નથી કરતા, એના મતલબ ગર્ભાશયના મુખને જોતા નથી.
એટલે મારી એટલી રિક્વેસ્ટ છે કે કોઈ બી ફિમેલ એકવાર આપણા ક્લિનિક્સમાં આવ્યા તો થોડીક મહેનત કરીને એક એની સર્વિક્સ આપણે જોઈ લઈએ અને બધાને 2 મિનિટ એક્સ્ટ્રા ટાઈમ આપીને પેપ્સમિયરની શું ઇમ્પોર્ટન્સ અને કરવાની શું કરવા જરૂરત છે એટલી કાઉન્સિલ કરી. જે 7 મિનિટમાં દર ટાઈમ ઇન્ડિયાના એક ફિમેલ કેન્સર સર્વિક્સમાંથી મરે છે, એને બચાવવાનું કામ આપણું ગાયનેકોલોજીસ્ટ બધાનું જ છે.
તમારા ઘરમાં તમારા સિવાય પણ જો કોઈ ફિમેલ છે તો તમે તેને લોકોને પણ આ કેન્સર માટે જાગૃત કરો અને તેને લોકોને પણ આ ટેસ્ટ કરાવવા માટેની કે આની ટ્રીટમેન્ટ માટે પ્રોત્સાહિત કરો. આપ સૌ મેમનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. આગળ ફરીથી આપણે કોઈ નવા વિડીયોની સાથે મોરબી અપડેટમાં મળશું, તો ચાલો ત્યાં સુધી આવજો.